અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા મળી. બજેટલક્ષી સામાન્ય સભાનું કરાયું આયોજન. રૂપિયા 86 કરોડ 86 હજારનું પુરાતવાળું બજેટ મંજૂર. વિકાસના વિવિધ કામોને મંજૂરી. અંકલેશ્વર નગર સેવા સદનની બજેટલક્ષી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા 83 કરોડ 86 હજારનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગર સેવા સદનના સભાખંડમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં બજેટલક્ષી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેવન્યુ તથા ગ્રાન્ટ કેપિટલ ઉપર સહિત રૂપિયા 86 કરોડ 86 હજાર અને કુલ ખર્ચ રેવન્યુ તથા કેપિટલ ગ્રાન્ટ રૂપિયા 74 કરોડ 23 હજારની જોગવાઈ સાથે બંધ સિલક રૂપિયા 12 કરોડ 63 હજારની પુરાતવાળું બજેટ મંજૂર કરાયું હતું. આ સામાન્ય સભાના પ્રારંભ જ વિપક્ષના નેતાએ શાસક પક્ષ દ્વારા મોટા દીવા સ્વપ્ન સમાન બજેટ રજૂ કરે છે, પણ પોળા ભાગનું પણ કામ ન થતું હોવાના આક્ષેપ કરતા સામાન્ય સભા તોફાની બની હતી અને વિપક્ષના સભ્યોએ વિપક્ષ આક્ષેપ કર્યો હતો કે શાસક પક્ષ બજેટ ઉપરની ચર્ચાથી દૂર ભાગવા અન્ય બેતુકા મુદ્દાઓ ઉછાળી મુંગેરીલાલ કે હસીન સ્વપ્નને જેવું બજેટ નગરના પ્રજાને થોપી બેસાડવા માંગે છે. આ બોર્ડ મિટિંગ દરમિયાન શાસક પક્ષે કુલ 15 જેટલા અન્ય વિકાસ સંબંધી કામો ઠરાવો બહુમતીને જોર મંજૂર કર્યા હતા. આગામી વર્ષ દરમિયાન અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રોડ, ડ્રેનેજ, બ્યુટિફિકેશન, સ્વચ્છતા તેમજ આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવવાની નેમ રાખવામાં આવી છે, જે તમામ વિકાસ કામો માટેનો રોડમેપ આ બજેટમાં લક્ષ્યાંક રાખ્યો છે.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં બજેટની બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડ મિટિંગમાં એજન્ડા પર 17 જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આજનું બજેટ 2024-25ના સુધારેલ બજેટ મુજબ 2025ની ઉધડતી સિલ્ક રૂપિયા 19 કરોડ 65 લાખ 40 હજાર છે, જેમાં વર્ષ 2025-26ની નગરપાલિકા વેરા, ફી, ભાડું વગેરે અને સરકારશ્રીની ગ્રાન્ટ મળી કુલ સંભાવિત આવક રૂપિયા 67 કરોડ 21 લાખ 20 હજાર ઉમેરતા કુલ અંદાજિત બજેટ રકમ રૂપિયા 86 કરોડ 86 લાખ 80,872 થાય છે. વર્ષ 2025-26નો વહીવટ ખર્ચ, મંજૂર પગાર, લાઇટ બિલ, ડીઝલ ખર્ચ, જુદા જુદા વિભાગના ખર્ચા અને ગ્રાન્ટોના ખર્ચા મળી કુલ સંભાવિત ખર્ચ રૂપિયા 74 કરોડ 23 લાખ 20 હજાર થવા પાત્ર છે. 2025-26ના અંદાજિત બજેટની બંધ સિલ્ક રૂપિયા 12 કરોડ 63 લાખ 46 હજાર 872ની પુરાંત રહેશે.
અન્ય કેટલા વિકાસના કામોની મંજૂરી આપી?
એ રોડના કામો, પેવર બ્લોક, ગટરના કામો, પાણીના કામો, ગાર્ડન, સ્કૂલો, શૌચાલય, આગવી ઓળખ.
અચ્છા, નગરપાલિકા આજે વિભાગ દ્વારા આજે આઉટસોર્સિંગ કામોની બાબતે ચર્ચા અને એ કરવામાં સત્તા અને વિપક્ષ બંનેના સભ્યોની અંદર એક કચવાટ જોવા મળ્યો, તે બાબતે શું કહેવા માંગે? આઉટગ્રોથના પેલા વિસ્તાર સમાવેશ કરવામાં આવ્યા, એ બાબતમાં જે ગ્રાન્ટની આયોજન કરવામાં આવ્યું હતું, એ બાબતે કયા પ્રકારનું આયોજન છે ને વિપક્ષ દ્વારા એની ચર્ચા મૂકી તો ચર્ચા?
એ આઉટગ્રોથની અમે દરખાસ્ત મોકલી છે, એની ગ્રાન્ટ મળશે, એનું પછી આપણે હુકમ લઈને કામ કરાવીશ.
અને વિવિધ કામોમાં જે ફેરફાર કરવામાં આવે, જે સ્થાનિક સભ્યોને સાથે રાખ્યા વગર કંઈક કચવાટ જોવા મળ્યો, સત્તા પક્ષના સભ્યોને કચવાટ જોવા મળ્યું કે અલગ અલગ કામો તમને જાણ જ નથી, તે બાબતે કઈ રીતે આયોજન છે?
એ ખાલી આપણે કામ લીધું છે. અઠવાડિયામાં કોઈ કામ આવી જાય ફેરફારનું, જે સભ્ય અમને કામ ફેરફારનું આપે છે, એ કામ ફેરફાર કરવાનું છે, તો એ પહેલાથી આયોજન કરી લીધું છે.
અંકલેશ્વર નગરપાલિકા સભાખંડની અંદરમાં 10/3/2025ના રોજ 11:30 કલાકે આજે જનરલ બોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બજેટની અંદરમાં 101થી 15ની અંદરમાં બજેટના કામ હતો. બે નંબરના કામની અંદરમાં આ લોકોએ આવલા 2022ની અંદરમાં 98 કરોડ રૂપિયા લાવેલા હતા, 2024ની અંદરમાં 92 કરોડ હતા ને આ ફેરી 23 83 કરોડ રૂપિયા લાવ્યા છે. ખરેખર મારા પાસે જે હિસાબી શાખાઓના કામકાજ જે એમના એકાઉન્ટ ડિપાર્ટમેન્ટમાંથી મેળવેલા છે, તે ખાલી 19, 19.5 કરોડ રૂપિયા સુધીની અંદરમાં જ મતાબર રકમ જેવું અંદાજિત જે ગ્રાન્ટો ગામની જે સરકારની સહાયતાઓ મળે છે, તે જે નગરપાલિકા જે જકાત વોકળી નાબૂદ થઈ તેના રૂપિયા, સફાઈ વેરાના, આમ તેમ મળીને ટોટલી આ 19થી 20 કરોડ રૂપિયાની અંદરમાં જ આ બજેટનો સમાવેશ થાય છે. પણ લોકોને ખુશ કરવા માટે કે અમે ગામની અંદરમાં 83 કરોડ, 98 કરોડ, 22, 92 કરોડ, એકલા ફુગ્ગા ફુલાવા સિવાય બીજું કોઈ ધંધો નથી કર્યો આ લોકોએ. કારણ કે ગામની અંદરમાં સત્ય હકીકત લોકોને ખબર પડે તો ખબર પડે ને, કારણ કે જૂઠ બોલો અને જોરથી બોલો એ ભાજપ શાસનનો સૂત્ર છે. તે આ લોકોએ આજે સૂત્ર બરાબર પૂર્તતા કરી દીધું છે કે 85 કરોડની જગ્યાએ 22-25 કરોડ રૂપિયાના કામની અંદરમાં 83 કરોડ રૂપિયાનું કામ જાહેર કર્યું છે. આજની તારીખની અંદરમાં અંકલેશ્વર ગામ 1600 ટીડીએસનું પાણી પી રહેલું છે, તે કોને કહેશો? આજે જન્મ મરણના દાખલાઓનું નસ્ત નાબૂદ થઈ ગયા છે રેકોર્ડ.
તમે જાઓ અહીંયા જીનવાલા હાઈસ્કૂલ, આદર્શ હાઈસ્કૂલ, બીજી સ્કૂલોની અંદરમાં તમને વર્ષોના તમને દાખલાઓ મળી શકે જન્મ મરણના. આજે નગરપાલિકાએ તેમાં હું માનું છું ત્યાં સુધી આ લોકોએ ઉદયની દવા નાખીને એમને સાફ કરી દીધેલા છે આ પ્રમાણેના. હવે આ જન્મ મરણના દાખલા કરાવો તમે મામલતદાર કચેરીના સત્તા આપવામાં આવેલી છે, ત્યાં જાઓ તો વકીલ 10,000 રૂપિયા તમારી એની ફી લે છે. 2,500-2,500 રૂપિયાના બે પેપરની અંદર જાહેરાત લખો, 2,000 રૂપિયા, 5,000 રૂપિયાનું તમે એફિડેવિટમાં બે માણસોનું રજૂ કરો, ચાર ધક્કા ખાઓ તો આ 25-30 હજાર રૂપિયાનું પડી રહ્યા. આ જમાનાની અંદરમાં આવા ગરીબ લોકો જન્મના દાખલા અને મરણના દાખલા લાવશે ક્યારે? કોઈ વારસાઈ માટેનો પ્રોબ્લેમ થઈ ગયો, કોઈ પ્રોબ્લેમ જરૂર પડી ગઈ અને કોઈના દાખલા નથી મળી શક્યા. પહેલાના જમાનામાં દાખલા કરાવવામાં આ કે એ કરાવવામાં રેકોર્ડો પર આવતું હતું, પણ આજના રેકોર્ડો નાબૂદ થઈ ગયા છે અહીંયાના. હવે આ સાફ સફાઈ અભિયાનની અંદરમાં લાખો રૂપિયામાં આજે આપણા બાગ બગીચા સામ સંભાળ રાખવા માટે 24 લાખ રૂપિયાનું આ લોકોએ આયોજન કરેલું છે. 24 લાખ રૂપિયામાં તમે જોઈને જોજો કેવા કેવા માણસો છે તે. 60 60 80 80 વર્ષના ઉંમરવાળાને ડગલા બેસાડી અને આ ચોકીદારી રાખવા માટે એમાં બી 54 24 54 લાખ કરોડની અંદરમાં બી કેટલી મોટી ખાયકી હશે. એટલા બધી બાબતોમાં અમે 1થી 50, 1થી 15ની અંદરમાં કામોની અંદરમાં અમારા જે કંઈ વિરોધો હતા તે વિરોધો અને જેના તે સંમતિ હતી તે સંમતિ બાબતમાં અમે રજૂઆતો કરી છે. પણ પાણીનું નામ ભૂ, આ તો પ્રજાજનોએ અમારા સાથે ખભેથી ખભા મેળવવાને આવવું પડશે. આ રૂપિયા તમારા અને મારા છે, નહીં કે આ કોઈ સત્તાધીશોના છે. તમે ભેગા થઈ અને લડત માટે તૈયારી રાખો. જય હિન્દ, જય ગરવી ગુજરાત.